તઈ તો મારે નહીં રમવું, તઈ તો ઠોક ઠોક કરવા વધનું.
તને ખબર નહીં, આ ચિંગો ખાવામાં અને ગેમમાં ગમે તે કરી શકે.
અરે એ ચિંગા, તને ખબર નહીં પડતી? તું આ બધી કહેવતોની પથારી ઘોર કઈ નાખે છે અને ગમે તે કહેવાતું હોય એમાં ખાવાનું શા વસી લાવું છે પેલો તું?
તખા, તને ખબર તો છે કાંઈ ભાઈ ખાવાનો પૂછ્યો છે.
બધી એ ખબર છે મને તો.
બધી. હા,
લેડ એ વાત ઉપરથી યાદ હોય, ખાવા જઈએ આપણે.
હું ખાવા જઈએ અને પૈસા છે કે નહીં એ તો જોવા પેલા.
પૈસા તો હારું માવાના પડ્યા છે, લેટ જઈએ.
માવો ખાવા લેડ તાને.
તાણ લેલો
અને અરે શું અંગાથી આવા છે?
તે એને લઈ જાવો છે.
અરે કશું લઈ જાવ નહીં અને અને કદી જિંદગીમાં આપણને કશું ખવડાવ્યું છે? અને
ના, કદી ખવરાય નહીં, આજુ સુધી અભળ્યું નહીં કે કદી ખવરાય.
નહીં અબુ જો તે મારતો
હા, લઈ જાવ નહીં માર તો. લે લે ચિંગા, આપણે બે ખાવા જઈએ હેડ.
કોને લઈ જવાતો છે? લે.
પેલો ચિંગો એની જાતને સમજાશે. હું એક માવો ખવડાવતો તો એમાં એક પાછું કઈ બતાવ્યું, પણ ખબર નહીં કે મારા પૈસા તો એના જાડા ભીમ જેવા થયા છે. ઈવોને ખબર નહીં કે બાટલો બાડીયો હું ચીજ છે. એને હું બતાવ્યું તું હા ખા ખાલી જોવા દે.
ખાટો, તને ખબર છે આપણે હજી લગન સફર છે નહીં થયા?
કેમ?
કારણ કે દરેક સફર વ્યક્તિ પાસે એક સ્ત્રીનો હાથ હોય છે અને એ સ્ત્રી આપણને હજી લગન મળી નહીં.
આપણે તો આધારથી સ્ત્રી ક્યાંથી આપણને મળે?
તને હાર હેડ, એ બધું જવા દે, આપણે જે કોમ આવે છે ને કોમ કરીએ.
હે છી,
ખાટું, ગાય આવતી ને એવું લાગે છે.
હા હા, લે તને આપણે હંતાઈ જઈએ.
હેડ.
કોઈને કોણ
લે ખાટું, ખેંચ ખેંચ, ગાય આવી છે એવું લાગે છે.
ખેંચો ખોરા કાકા, ખેંચો કાકા.
અલે જલ્દી જલ્દી, બદનાક બદનાક પેલા તને પકડી એને.
ઓ બાપા રે,
જલ્દી ના હેડ હેડ. અલે ખાટો, આ તો ગાયની જગ્યાએ કાળો રેલ્લો હાથમાં આવી ગયો છે.
હા કાકા. ઓહો તો કાકા હેડો.
હેડ ઉભો કરી હેડ.
બધા મારી મશ્કરીઓ કરો. હવે પેલો એ મારી મશ્કરી કરી હતી, તમે કરો.
કેમ એવું તો હું થયું છે આટલી બધી રીસ આવી તને?
રીની તો તમે વાત જ ના કરો. ગોમમાં આજે કદાચ મર્ડર કરી નાખ્યું એવું થાય છે મને.
અલે એવું ના હોય ભાઈ, બધીમાં આ બધું ના કરવાનું હોય. એવું તો હેડ તને ઘેર મેકી દઉં.
અલે ખાટું ખાટું ગામમાં લાશ મારી છે.
લાશ મળી છે ને કોનું મર્ડર થયું છે?
અલે પેલો આપણા ગામનો ચિંગો નહીં, એનું મર્ડર થઈ ગયો ને એવું લાગે છે.
ઓવા,
જાતની ભીમ લાશ હતી, એના જેવી લાશ દેખાતી હતી.
મર્ડરની વાત તો
રીની તો તમે વાત જ ના કરો, ગામમાં આજે કાલે મર્ડર કરી નાખ્યું એવું થાય છે મને.
મર્ડરની વાત તો ખબર છે, કને કર્યું હશે?
કને કર્યું હશે?
લે હાડો તો ખરા મારી હંગાત.
લેહાડો તાન.
લાવો અમે સોન ભરી દીધું, અમે ઘેર જઈને રોટલો બોટલો કરું તે ખાવા ભેગો થવું, પછી શાંતિથી ઊંઘવું પડશે આજ તો.
અરે ઓ બાટલાભાઈ, તમે કીધું તે કરી બતાવ્યું છે.
કેમ એવું તો મેં શું કરી બતાવી પાછું?
તમે હેડો પોલીસ સ્ટેશનમાં પછી કહું
ભાઈ મેં એવું કરી પણ એમને પોલીસ સ્ટેશન
હા હા
કેમ મર્ડર કરીને બેઠા છો એટલી એ ખબર નથી.
મી વાળી પાછું કોનું મર્ડર કર્યું?
અમે તો બોલ્યા હતા અઠવાડિયા પહેલા કે એક મર્ડર કરી નાખ્યું, એટલી વારમાં તો પેલા ચિંગાભાઈનું મર્ડર એ કરી નાખ્યું.
બાટલાભાઈ, આ ટોકર બોકર મેકી દો અને હું તમારા જેલમાં જવું જ પડશે. લેહાડો.
અલે એ હું તાત તૈન જણા જેમ ગોમ ગોડું કર્યું છે.
પણ મેં એવું કર્યું એમને હું થયું
અરે તમે કોઈ વાત સાંભળી નહીં? આ તો ગામમાં લાશ મારી આવી છે.
શાની લાશ નિશાન?
અરે પેલા ચિંગાભાઈની લાશ મારી આવી છે, હવારી જ જોઈ છે મી એ.
હા, કને મર્ડર કર્યું એ તો કયો?
તાણ આ એને ગુનેગાર કોને મર્ડર કરી છે?
ઓને મર્ડર કેટલા દાડા થયું એ તો કહો, ખબર તો પડે.
તાણ મર્ડર કરે બે દાડા થયો ને એવું જ લાગે છે. કે લાશ જોવા ગયો ને તને લાશ ગંધાતી હતી.
બે દાડા તો મર્ડર કર્યો તો ઓને ના કર્યું હોય.
સાહેબ
આ તો એક અઠવાડિયાથી મારા હંગાત યાત્રામાં આવ્યો તો.
તો સાચું કીધું તો તો કને કર્યો છે તને મર્ડર?
આ મર્ડર છે ના થયું છે કે પેલા તો એ મને
હા મર્ડર હું જોવા ગયો ને તે બધા વાતો કરતો હતો કે બંદૂકની ગોળી મારી હોય એવું લાગે છે.
બંદૂક તો ઓના પાસે કદી ના હોય.
કશું જ નહીં.
બંદૂકની બંદૂક તો એક જ માણસ સપ્લાય કરે છે. લેહડો, હું જોડે લઈ દઉં તમને.
સાચું કે છે?
હાસુ હાસુ લેહડો.
લે હાલો તાણ.
હેળો તાન
મારી વાત ધ્યાનથી સાંભળ. પૈસાની વાતમાં હું કોઈનો હગો થતો નહીં અને કોઈનો વિચાર કરતો નહીં. અને બીકની વાત તો તું જવા દે. બે દાડા પહેલા જ એકનો વળ કર્યો છે અને તું એ નાટક વધારે ના કરતો, નકર તારી દશા એવી જ આવશે.
કની દશા બગાડવાની વાત કરો છો?
એટલે કોઈ નહીં, આ તો ભાઈ બંને ફોન હતો, પૈસા બાબત વાત હતી તો.
તું તું પેલા આબાજ આય પેલા, પછી બધી વાત કરીએ.
બસ આ બસ આ બસ
હું તો બોલો છો ને તમે મારા ઘેર આવ્યો છો હોય.
તું બે દાડાથી છોકરા હતો એ કે પેલા તમે
હા,
બે દાડાથી હું મારા ઘેર જ છું,
ચો બે દાડાથી ઘેર છે. બે દાડા તો મી અડજો કાઢી તારા ઘેર. પેલી હોકો લઈ જાય, હાલી જા તો.
બે વખત મને ફોન કર્યો કે આ છોકરા હશે બે દાડાથી, તમે કીધું ઘેર જો, આ ઘેર આવ્યા તો તમે ઘેર જ નતા બે દાડાથી. તો
ઘેર જ છું હું તો બે દાડાથી.
કયો હતા?
હાસુ બોલ, પેલા મર્ડર કેમ કર્યું પેલા ચિંગાનું?
આ આ ચિંગાનુ મર્ડર કર્યું છે મને.
ના, પેલાને બોલવા દો. બોલ
એ તો એ તો એ તો એવી વાત છે કે કેમ ભાઈ ગોઠતા નહીં, પૈસા આલવાના છે કે નહીં આલવાના તમારે?
હાલવાના જ છે ભાઈ.
અરે ભાઈ શાણે આલે બાર મહિના થયા અમને આમ તો.
હવે હાલવાના જ હતા, પણ આમ તો ગરમી કરો છો એટલે નહીં હાલવા.
એટલે કેમ ગરમીની શું વાત કરી છે? એટલે પૈસા મારા છે લેવા જ પડશે કે
તે પૈસા તમારા જ, પણ ગરમી લે કરી એટલે નહીં હાલવા.
તો હું કરું તો હું કરું તો ગરમી ના કરું તો પૈસા લેવા તો સોનમોનો
કારણ હા તે આમ હાલવાના જ છે પણ.
આવો તો નહીં, મારી હેમો મર્ડર થઈ ગયું મારાથી.
અરે એમાં તો તું તો કાલ ઓનું મર્ડર કઈ નાખે, મારું મર્ડર કઈ નાખે, ઓનું કઈ નાખે, તમારું કરવાનું? તારે જેલ તો ભોગવવી જ પડશે. એટલે હેડ.
હેડ, ઓને જેલમાં લઈ જઈએ.